શહેરની મધ્યમાં આવેલ સુરસાગર ખાતે આવેલ હઠીલા હનુમાન મંદિરે આજે શ્રાવણના છેલ્લા શનિવાર ઉપરાંત અમાવસ્યા પર્વે ભગવાન હનુમાનજી સહિત મંદિરનો અનોખો શણગાર કરવામાં આવ્યો છે. આજે ખાસ પાવન દિવસે 1001 બિસ્કીટના હિંડોળા કરવામાં આવ્યા છે. તેમજ દાદાને શ્રીનાથજી સ્વરૂપમાં વાઘા અર્પણ કર્યા છે. આજના ખાસ દિવસે મંદિર પ્રશાસન દ્વારા સત્યનારાયણ કથા તેમજ સુંદરકાંડ પાઠનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મંદિર પ્રશાસન દ્વારા ભક્તોને ધાર્મિક કાર્યક્રમમાં હાજરી આપવા અપીલ કરવામાં આવી છે.
જય શ્રી રામ. સર્વ ભાવિ ભક્તોને આપણે જણાવવાનું કે આજે શનિવાર તો શ્રાવણ માસનો છેલ્લો છે, જે અમાસ છે, તો આજે સુરસાગર કિનારે આવેલું શ્રી હઠીલા હનુમાન મંદિરે આજે દાદાને 1001 બિસ્કીટના હિંડોળા કરવામાં આવ્યા છે તથા દાદાને આજે વાઘા અર્પણ કરવામાં આવ્યા. જ્યાં વાઘા આપ જોઈ શકો શ્રીનાથજી સ્વરૂપમાં આપણે એમને અર્પણ કર્યા છે તથા આજે દાદાને આપણે વિશેષ રૂપે શ્રી સત્યનારાયણની કથા રાખી છે સવારે 10 કલાકથી 12 વાગ્યા સુધી તથા સાંજે 5 કલાકે શ્રી શ્રી આપણે શ્રી દર્શન ભટ્ટના સ્વકંઠે સુંદરકાંડના પાઠનું બી આયોજન કર્યું છે અને ત્યારબાદ 6 કલાકથી આપણે શ્રી સત્યનારાયણ કથાના પ્રસાદનું વિતરણ બી થશે. તો આ તમામના દર્શનનો લાભ લેવા સર્વ વડોદરાવાસીને મારે નમ્ર વિનંતી છે. આ જે આપણે બિસ્કીટ છે એ 1001 છે તથા આ શણગારને અમે રાતે 10:30થી લઈને સવારના 5 વાગ્યા સુધી આ આખી રાત એને શણગાર કરવામાં આવે છે, જેને આપણે એમ કહી શકાય કે આ શણગાર કરવામાં, હિંડોળો કરવામાં 6થી 7 કલાક જતા રહે છે આખી રાત. હા, અને આ પછી અમે કાલે પ્રસાદી સ્વરૂપે સર્વ ભાવિક ભક્તોને અમે અહીંયા આપીશું. જય સિયારામ.